તો અત્યારે અમે જસદણ પૂજી ગયા છીએ અને અમારા બાળકો માટે જે કાંઈ સંપલ લેવાના છે જથ્થાબંધમાં, તો આપણે એ વન એન્ટરપ્રાઇઝ હોલસેલમાં શ્રી રામચંદ્ર જૂના બસ સ્ટેન્ડ જસદણ, જૂના બસ સ્ટેન્ડ જસદણ, આપણે જૂનું બસ સ્ટેન્ડ છે. જો અત્યારે આ જૂનું બસ સ્ટેન્ડ જસદણમાં અમારે અહીંયા આવો એટલે કલોરાણાથી પાંચ કિલોમીટર થાય અને જૂનું બસ સ્ટેન્ડ કહેવાય. તો અહીંયા આપણે સંપલની દુકાન છે જથ્થાબંધની. તો ચાલો આપણે અંદર જઈએ, કારણ કે નાના બાળકોને બહુ સરસ મજાના સંપલ મળે છે અને સુવિધા પણ સારી છે અને વ્યાજબી ભાવે મળે છે. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અહીંયા જસદણ તો પહોંચી ગયા દુકાનમાં, પણ આપણને એમ થયું નાની એવી દુકાન છે, પણ જો હજારો સંપલ છે બાળકો માટે.
દસ ત્રીસ, દસ પાંત્રીસ, દસ ચાલીસ, છ ત્રીસ, છ પચીસ, ચાર એકસો દસ, દસ એંસી, ચાર નેવું, ચાર એકસો વીસ અને ચાર સિત્તેર.
ફક્ત આપણે આ જે કાંઈ સંપલ છે આ નાના નાના બાળકોના, જો ખાલી પાંત્રીસ રૂપિયાના નાના નાના બાળકો આપણે પહેરી શકે અને બહુ એમને સરસ મજાના આપણે એમ થાય કે આપણે સંપલ પહેરે છે.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ આઈટમ થાય છે તમે.
આવા બધા કલર હોય તો અમારે જસદણ સરસ સુવિધા આપણે છે અને હોલસેલ ભાવે મળી જશે. અહીંયા ગમે તે માપના નાના બાળકોથી તે મોટા બાળક સુધી મળી જશે સંપલા અને બધી સારી વ્યવસ્થા ફક્ત પાંત્રીસ રૂપિયામાં હોલસેલમાં આપે છે. અમારે એક સેવાનું કામ કર્યું છે. તો તમારે પણ કોઈ દુકાનો માટે કાંઈ સંપલ લેવા હોય વેચવા માટે તો પણ અહીંયા આપણે વેચાણ કરી શકે છે જથ્થાબંધમાં. તો મિત્રો સુવિધા પણ સારી છે અને આપણે જે કાંઈ જાહેરાતમાં પૈસા આવે છે આ બાળકો માટે સેવાનું કામ કર્યું છે. અમારે અમરેલીથી અમારા મુકેશભાઈ હતા, અમરેલીથી એજન્સી ટ્રેક્ટરની એમને પાંચસો રૂપિયા આપ્યા હતા. તો અમારા બાળકોને અમે પાંચસો રૂપિયાના સંપલા તો ઘણા બધા આવ્યા છે, હમણાં તમને બતાવી. આપણે એમની દુકાનની જે કાંઈ આ જાહેરાત કરી છે, તમારે પણ કોઈને સંપલ લેવા હોય તો અહીંયા આવી જજો. અને આપણે પોસા સંપલ ગમે એવા જથ્થાબંધમાં હોય તો મળે છે. આપણે ડર્જન ઉપર જો નાના નાના બાળકોના આવા બધે સંપલ મળે છે. આપણે પાંચસો રૂપિયામાં અગિયાર જોડી સંપલ આવી ગયા છે. મોટા બાળકો માટે સેન્ડલ છે સરસ મજાના. જો કે એમને તો મિત્રો એમની જિંદગીમાં કોઈ આવા સંપલ ન જોઈએ, સરસ મજાના. તમે એવા બાળકોની સેવા કરી છે, તમારે પણ કાંઈ દાનમાં દેવું હોય તો આપણે પણ આ સેવા કોકને તમે તો પૈસા દઈ શકો છો. અમે બધા નાના નાના બાળકો છે, કોઈ મજૂરી કરતા એમને પહેરાવી શકીએ છીએ. આ આ પણ આપણે સરસ મજા કલરે કલરના થઈને એમને બધાએ અગિયાર જોડે સંપલ આપ્યા છે પાંચસો રૂપિયામાં. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. ને એમણે પણ સારી એવી સુવિધા કરી છે. આ બધા અલગ અલગ કલર કાઢી દેશે આ શેઠને બધા એના નાના બાળકો માટે વ્યવસ્થિત આપણે સંપલ તૈયાર થઈ જાય અને થેલીમાં પણ પેક કરે છે. તો મિત્રો આપણે જસદણ આવ્યા હતા અને કલોરાણાથી અમારે પાંચ કિલોમીટર થાય. આ શેઠે પણ સારી એવી અમને સુવિધા કરી દીધી છે. આ બધા બાળકોને સંપલ સારા એવા પેક કરી દીધા છે. અમે કોઈ ગરીબ બાળકોને પહેરાવી શકીએ તો આ શેઠે પણ અમને વ્યાજબી ભાવે કરી દીધા છે. ભગવાન માતાજીના આશીર્વાદ આપી છે મહાદેવના કે એમની દુકાન પણ સરસ મજાની આવે. તો શેઠ અમને પણ આજે આનંદ આવ્યો તમારી દુકાને પહેલી વખત મુલાકાત. મારું ગામ છે કલોરાણા, તો મારે અહીં આવવાનું છે, પણ આ ગોતતા ગોતતા તમારી દુકાને અમને જો પાંચસો રૂપિયામાં અગિયાર બાળકો સંપલ પહેરી શકે તેવી તમને સુવિધા કરી દીધી છે સરસ મજાની. તો તમે પણ એક કહી શકો છો કે આપણે સેવાનું કામ કેવું કરે છે અને બધા અમારે પણ સપોર્ટ કરે છે. અમારા ગામના કલોરાના બધા એમને સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે નાના બાળકોના ચપ્પલ એને હોલસેલ ભાવે આપીએ છીએ.
જનરલ બધું પાંત્રીસ રૂપિયાની એવરેજથી, રિટેલ વેચાણ એનું પચાસ રૂપિયા છે. એટલે કોઈ પણને લેવા હોય તો તમે આવી શકે.
ત્યાં પણ વાજબી ભાવ મળી જાય. આપણે મુલાકાત હવે આપણે અગિયાર જોડી લીધા મિત્રો, તો હવે હજારો જોડી સંપલા મળી જાય ને તો એમને સુવિધા કરી દેશે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે.
હા.
અમે હવે જરૂર આવીશું. કોઈ હજાર રૂપિયા દે તો એમના સંપલ અમને વીસ જોડી મળી જાય.
સંપલ
બધું લઈ લીધું છે. અમારે સાહિલભાઈ નિશાળે જતા હતા તો અમારે ઘણો બધો મને સપોર્ટ આપે છે અને બાળકો માટે સંપલાને મોડું થઈ ગયું છે મિત્રો, તો એમને આપણે નિશાળે ડીએસવીકે હાઈસ્કૂલમાં જસદણ ભણવા આવે છે, કલોરાણા ગામના છે, અને મને ઘણી બધી પણ મદદ કરાવે છે. તો એમને નિશાળે મૂકી દઈશું અને અમારું જસદણ ડીએસવીકે હાઈસ્કૂલ પણ તમને બતાવીશું. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો.
It's not a game. It's a rich thing.
આપણે ડીએસવીકે હાઈસ્કૂલ આપણે અમારા કલોરાણા ગામના બાળકો ભણે છે, એમને મેં કહ્યું હતા. અમારા જસદણથી અમારા ભાઈ છે અને સરસ મજા આપણે નચિકેતા જનરલ સ્ટોર છે, જે આપણે દુકાન ચાલુ જ કરવાની છે અને બેટ દડા, કેરમ, બોલ પેનું, ચોપડા બધું સરસ મજાનું મળી જશે. અને અત્યારે આપણે એમની જાહેરાત કરવાની છે. આની પહેલાં એમનો કંઈક એક વિડીયો બનાવી કે સરસ મજાની દુકાન આપણે જે બધું ગોઠવ્યો છે સામાન બાળકો માટે, તો આપણે હાઈસ્કૂલ સામે છે ને આગળ ક્યાંય જવું ને બાળકોને આ સુવિધા પણ થાય. એમને પણ ઘણો બધો આનંદ થયો કે અમારા બાળકોને ભણવા આવતા હોય ને તમારે હાઈસ્કૂલ અમે ડીએસસી હાઈસ્કૂલ સામે તમારી દુકાન છે તો બાળકોને સુવિધા મળી જાય.
હા, બધી તમામ વસ્તુ મળી જાય.
તો તમે હા, તો તમે કઈ કઈ વસ્તુ મળે?
બેટ, દડા, રમકડા, કેરમ, એકથી બારના ચોપડા
બેટ, દડા, કેરમ વસ્તુ, ચોપડા, પાટીથી પેન માંડીને પછી ફેવિકોલ, બધું વસ્તુ તમને તમામ જનરલ સ્ટોર નચિકેતા.
વ્યાજબી ભાવ.
તો મિત્રો અત્યારે જો આપણે બાળકોને બધી વસ્તુ લેવી ભણવા માટે તો બધાની જરૂર પડે છે, કારણ કે નાના બાળકોથી મોટા બાળકોને કોઈ પીસ આપણે પીસ પેન છે, કોઈ શેક લબર છે, એવું બધી વસ્તુ તમને મળી જશે. તો આપણે ફરીથી એમનો વિડીયો બનાવીશું કે બધી દુકાનમાં ગોઠવ્યો છે, આપણે વિડીયો વ્યવસ્થિત બનાવી દઈશું. આ પણ એક આપણને સેવામાં મદદ કરી રહ્યા છે અને ઘણું બધું કામ કરી રહ્યા છે. તો આવો નવો વિડીયો અમારો જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો કે અમે કેવું એક સેવાનું કામ કર્યું છે, બાળકો માટે મદદરૂપ થયું છે. મારા ભાઈએ પણ અમને સપોર્ટ આપ્યો છે જસદણથી, કારણ કે એમની દુકાને આવ્યો તો દસ પંદર જણે આપણને સબસ્ક્રાઈબ ચેનલ કરી છે, આપણા વિડીયો જોવો છે, તો આ પણ સેવામાં ઘણી બધી સપોર્ટ આપે મિત્રો. તો તમે પણ જોતા રહેજો અને અમારી ચેનલને સપોર્ટ તમે આપતા રહેજો. આજે જસદણમાં પણ તમને ઘણું બધું જોવા મળે છે. હમણાં જથ્થાબંધમાં સંપલ મળી જાય છે, અહીંયા જથ્થાબંધમાં આપણે બોલપેનનું ચોપડા મળી જાય મિત્રો. તો આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. કાલે ફરી મળશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.